મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાનું બ્લોગ વિડીયોની અંદર. આ ઘણા ટાઈમ પછી આપણો વ્લોગ આવે છે. અત્યારે નહીં નહીં તો નાનકડો એવો તો નાનકડો એવો વ્લોગ બનાવી નાખું હું કહું. એટલે આપણે અત્યારે જવાનું છે મોલમાં, તો મેં કીધું વ્લોગ બનાવી નાખું, કેમ કે આપણો બીજો ફોન છે એ ગુમ થઈ ગયો છે. આ ફોનમાંથી બધું સેટલમેન્ટ નથી થાય એમ. અને હા, તમને એક ક્વેશ્ચન પૂછવા માગું છું. આપણા આગળ ત્રણ ઓપ્શન છે, એ ત્રણમાંથી તમે કયો એ ચેલેન્જ આપણે લેશું થોડા ટાઈમમાં. Hundred day daily vlogging, one lakh rupees challenge, અથવા તો હંડ્રેડ ડે ડેલી, મતલબ સોરી ભૂલી ગયો, લોંગ વિડીયો. તમે કયો એ આપણે કરશું. તો અત્યારે તો બસ ભાઈ ગાડી લેવા ગયા છે, ગાડી લઈને આવે એટલે આપણે નીકળીએ બધા. તો ચાલો કન્ટિન્યુ. હા મિત્રો, હું તમને કહેતા ભૂલી ગયો કે આ અમારા ઘરમાં એક ગોલ્ડન કલરનું જીવડું ઘૂસી આવ્યું છે. કોનું હે એ ખબર નહીં, પણ ઘરી આવ્યું છે. નહીં રોકી, કોનું નહીં એમ કે તમારું જ છું. રોકી બોલી ન કે બાકી અમારા વ્લોગમાં ડેઈલી બોલે. પછી એમ છે ગોલ્ડન, જોઈ દાંત કાઢે એમ કે લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કરી દ્યો, કરી દ્યો, હવે આ છોકરાનું સમાન રાખો. મિત્રો, ભાઈ આવી ગયા છે. ખબર નહીં કોકનું રેન્જ રોવર લેવા છે. જો તમને દેખાડો, આ છે રેન્જ રોવર સ્પોર્ટ. મિત્રો, રેન્જ રોવર સ્પોર્ટ આ મોડલ તમે જોયું જ નહીં હોય. એડિશન જે લિમિટેડ એડિશન, એક જ મોડલ છે, એક જ મોડલ અવેલેબલ છે. એ આ ભાઈ લેવા છે. રેન્જ રોવરનો લોગો જરાક ડિફરન્ટ છે.
क्या बोला तूने?
ને આ છે એમના ફેમસ ડ્રાઈવર. એ જરાક એના હાથમાં દુખે છે એટલે, બાકી આમાં તો ઓટોમેટિક જ છે. એ હું તમને કહી દઉં, ઓટોમેટિક જ છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એમાં પાછી આ રેન્જ રોવર વાળા પીલો પણ આપે છે. જરાક કલર ડીમ પડી ગયો છે. એ કંપની હોય છે રેન્જ રોવર સસ્તી હતી એટલે ત્યાં આપણે લઈ લીધી છે. ને આ રહ્યું એનું મીટર, જે આ મીટર તમને અત્યારની રેન્જ રોવરમાં જોવા ના જ મળે. રેન્જ રોવર છે પણ આપણે સુપ્રાનું એન્જિન લગાડ્યું છે. તો રાજભાઈ, તમારું શું કેવું, સુપ્રાનું એન્જિન કેવું ચાલી રહ્યું છે? આપણે બી બેસી જઈએ રેન્જ રોવરની અંદર, બેસી ગયા. તો મિત્રો, પહોંચી ગયા છીએ મોલે. આર્ય તક્ષ ગેલેક્સી ગેલેક્સી ગેલેક્સી. આપણી ભેગા આવ્યા છે નાના બાપા, મીન્સ કે મારા મમ્મીના પપ્પા. હાય કહી દો, હાય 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 કરો. તો ચાલો હવે અંદર જઈએ ફટાફટ. મિત્રો, આવ્યા ભેગા બધા એને વન સેન્ટરમાં કરી ગયા. હા, આવીએ આવીએ ભાઈ આવીએ. અમને બોલાવે, તમારે આવવાનું? થેલી અમારે જ પડવી ને. ચંપલા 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 ક્રોક્સ. નાના મસ્ત ફરે છે, જોઈ છે કાંઈ ગમે તો આપણે લઈએ. એક નાનાનું છે, એક મારું છે. ઓકે, ચાલો હવે કંઈક જોઈએ, બીજું કંઈક જડી જાય તો. મિત્રો, ઇન્ડિયામાં એ લંડનની બસ ચાલે છે, આજે ખબર પડી. તો નાના, તમને મોલ કેવો લાગ્યો? સારો હતો, સારો. લેવો આપણે કાલે ડીલ કરી નાખીએ ફાઇનલ.
कौन है ये लोग?
આવતી વખતે લઈ જ લેવો. જાઓ મિત્રો, આમાં ગીતે વાગે, હાથી બોલે, હાથી પ્યાવ બોલે.
कहां से आते हैं ये?
તો જો આ બધા રેન્જ રોવરમાં બધું ચડાવવા માંડ્યા છે,
એટલી લાંબી ડીકી.
એટલે લેન્ડ રોવર વાળા આ બી આપે છે સાથમાં.
છોકરાને શું કેવાય, ઢીંગલા રાખ્યા ઘરમાં છોકરાના નથી એવા ઢીંગલા રાખ્યા.
ચાલો નાના, પ્રવેશ કિયા જાય. આવો સર. સર, કેવી લાગી સર્વિસ તમને અમારી?
Ready nothing for you,
હા, ઇંગ્લિશમાં બોલ્યા, કઈ સમજાણું નહીં.
ready nothing for you.
નેડી nothing for you, નવું ઇંગ્લિશ ડેવલપ કર્યું આપણે. હા, આપણી રેન્જ રોવર કેવી લાગી નાના? રેડી ને?
એ તો અમે ધવલાની ગાડી હતી ખંભાળે
લેવી? સરસ સરસ છે. ચાલો, હા, શું કરે?
આમાં તો હતું ને અમારે તો હવે એમાં વચ્ચે ટોલ નાકું આવે, તો ટોલ નાકાની બદલે અમે અંદર ઓલા ગામમાં
હાલો હાલો ભાઈ, રેન્જ રોવર ખાલી કરો.
ઉપર છે.
એમાં એની વસ્તુ છે એટલે ઉપડી જાય.
ઉપડી જાય, ઉપડી જાય, એવું તો બહુ ઉપડે નહીં.
હાથ જોજો હાથ.
તો ચાલો સર, તમને આપણી સર્વિસ સારી લાગી ને?
એ રેડી રેડી.
તો અમે આવીએ. ઓકે ઓકે ચાલો મિત્રો, હવે આપણે રેન્જ રોવરની ફ્રન્ટ સીટમાં બેસીએ.
ગાડી લઈને, તારી ગાડી લઈને.
આવું કંઈક ઇન્ટિરિયર છે. જો તમને લેવામાં ઇન્ટરેસ્ટેડ હોય લેવા માટે તો તમે અમને સંપર્ક કરી શકો છો. નંબર છે અમારો બ્યાસી બે ત્યાસી ત્યાસી બે બ્યાસી. ઓકે done, Continue રહેજો.
<laughs> Yeah, boy.
મિત્રો, ખાઈ પીને નીકળી ગયા હે આપણે રોકીભાઈની વોકિંગ માટે, એનું કામકાજ કરી લઈએ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને હા મિત્રો, એક ખાસ વાત તમને જણાવી દઉં કે આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ મૂક્યો છે. અને જો મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે આપણે ચેલેન્જ લેવો છે, તો તમે મને કોમેન્ટમાં જણાવજો વન, ટુ અથવા તો થ્રી. પેલો એ છે ફર્સ્ટ નંબરમાં, વન નંબરમાં કે ભાઈ આપણે hundred day mini vlogs, daily vlogs કરવા. સેકન્ડ નંબરમાં એ છે કે ભાઈ આપણે one lakh rupees in hundred ડેઝવાળું challenge લેવું. અને થર્ડ ચેલેન્જ એ છે કે આપણે સમજી લો શું હતું, long vlog, daily long vlog મૂકવાના હંડ્રેડ ડે માટે. ત્રણેય છે હંડ્રેડ ડેઝ ચેલેન્જ જ, પણ તમે ત્રણમાંથી કહેજો, ત્રણેય ડિફરન્ટ છે.
એટલે તમને જેમાં મજા આવતી હોય, એટલે શોર્ટમાં મજા આવતી હોય શોર્ટ મિની વ્લોગમાં તો શોર્ટ મિની વ્લોગ આપણે જે બી કરશું, જ્યાં બી જાય, ગમે ત્યાં જાય, ગમે એ સિચ્યુએશન હોય, આપણે વ્લોગ મૂકવાના. કદાચ ના મૂકાય, ઇમરજન્સી હોય તો ઠીક છે, પણ આપણે નકર ડેઈલી મૂકવાના જ. તો તમે કોમેન્ટમાં જણાવજો વન, ટુ કે થ્રી, એમાંથી તમે કોઈ બી વસ્તુ જણાવી દેજો. અને હા મિત્રો, આજનો વ્લોગ આપણે થોડોક શોર્ટમાં પતાવ્યો છે. જેટલો બન્યો એટલો મેં મૂક્યો, ઘણા ટાઈમ પછી મૂકીએ છીએ એટલે મેં કીધું આજે વ્લોગ મૂકી દઉં. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વન ટુ થ્રી નંબર પણ જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ મિત્રો નવા વ્લોગમાં નવી રીલમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.